નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા સૌથી સારા અને મહત્વના સમાચાર, જેમાં કપાસના વાયદા બજારમાં કેવી સ્થિતિ, વાયદામાં થયો સુધારો કે ઘટાડો, સાથે જ કપાસના ભાવ હાજરમાં કેવા છે ને અત્યારે વિવિધ યાર્ડમાં કપાસની નવી આવકો ચાલુ થયા તો મુહૂર્તના ભાવ કેવા તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું, તો ખાસ કરી વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌ પ્રથમ નવા કપાસની આવકની વાત કરીએ તો આજે સાવરકુંડલાની અંદર પણ નવા કપાસની મામૂલી આવકના શ્રી ગણેશ બોલાયા હતા, જેમાં કપાસનો ઊંચામાં શ્રી ગણેશના 4151 રૂપિયા બોલાયા હતા. તો ગઈકાલે ગોંડલમાં 2011 રૂપિયા, તો સાથે જ હળવદની અંદર 5155 રૂપિયાના મુહૂર્તના ભાવ બોલાયા હતા. જ્યારે હવે સપ્ટેમ્બર મહિનામાં ધીરે ધીરે નવા કપાસની આવકો ચાલુ થવા લાગશે. સાથે જ કપાસના ભાવ અત્યારે વાત કરીએ તો આજે ગુજરાતમાં કુલ 6,000 રૂની ગાંસડીની આવક હતી, તો દસક હજાર કપાસની આવક થઈ હતી, જેમાં કપાસમાં પ્રતિમણે આજે દસક રૂપિયા નરમ પડ્યા હતા. ખાસ કરીને હવે આગામી સમયમાં જ્યારે જીનો ખુલે ત્યારબાદ જ બજારમાં સામાન્ય સુધારા થાય તેવી ધારણા છે. સાથે જ રૂ બજારની વાત કરીએ તો કોટન યાર્નની બજારમાં તંગી હોવાના કારણે રૂ બજારમાં સતત ત્રીજા દિવસે સામાન્ય સુધારો થઈને ભાવમાં આજે 100 રૂપિયા વધ્યા હતા અને ખાંડીનો ભાવ 57,200 રૂપિયા બોલાયો હતો. જ્યારે કપાસિયા ખોળની વાત કરીએ તો તેમાં પણ સતત વાયદો સુધર્યો હતો, જેમાં આજે સપ્ટેમ્બર વાયદો 3296 રૂપિયાની સપાટીએ બંધ રહ્યો. તો કપાસિયા ખોળના ભાવ કડીમાં પાતળા ખોળના 50 કિલોની બોરીમાં 1625થી 1720, તો પ્રીમિયમ ક્વોલિટીમાં 1940થી 2030 રૂપિયા હતા. સૌરાષ્ટ્રના મોરબી બાજુના વિસ્તારમાં 1850થી 1900, તો પ્રીમિયમ ક્વોલિટીમાં 1940થી 2020 રૂપિયા હતા. કપાસિયા સીડના 20 કિલોના ભાવ 750થી 790, તો રાજકોટ બાજુ 770થી 800 રૂપિયા બોલાતા હતા. જ્યારે કપાસના બંને વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદામાં છેલ્લા 2 દિવસમાં 2 સેન્ટના સુધારા સાથે વાયદો અત્યારે 70.18 ડોલરે પહોંચ્યો હતો. જેની સરખામણીએ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સમાં પણ આજે 200 પોઈન્ટના સુધારા સાથે 57,250નો સપ્ટેમ્બર વાયદો બોલાઈ રહ્યો હતો. તો ખોળ વાયદામાં બેન્ચમાર્ક 3 રૂપિયાના વધારા સાથે વાયદો 3290 રૂપિયાએ બંધ હતો. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર. જય જવાન, જય કિસાન.